મિત્રો, આજે આપણે દર્શન કરવા જઈશું મહીસાગર નદીની વચ્ચે બિરાજમાન મોહણી માતાના. અમદાવાદથી વડોદરા હાઈવે ઉપર વડોદરા આવતા પહેલાં મહીસાગર નદીના કાંઠે આવેલું છે અનગઢ, જે ખાખિયા ખડક પર મા મોહણીના નામથી ઓળખાય છે. ચોમાસાના 4 મહિના દરમિયાન મહીસાગર નદીમાં ઉપરવાસમાંથી પાણી આવતા જ મોહણી માતાનું મંદિર પાણીમાં ડૂબી જાય છે. એવા સમયે માત્ર તમે ધ્વજાના જ દર્શન કરી શકો છો. નદીની બાજુમાં ઉપરવાસમાં આવેલું બીજું એક મંદિર, વધારે પાણી આવવાથી મંદિર પાણીમાં ડૂબી જાય છે. ત્યારે એવા સમયે ભાવિ ભક્તો આ ટેકરી ઉપર આવેલા મંદિરના દર્શન કરતા હોય છે. આમ તો આ મંદિરમાં 365 દિવસ ભીડ જ જોવા મળે છે, પણ રવિવારના દિવસે ભક્તોનો ચક્કા જામ થઈ જાય છે. એવું કહેવાય છે કે નિસંતાન લોકો અને વેપાર ધંધો અને ઘરમાં કોઈની માંદગી હોય તો આવી સ્થિતિમાં જો કોઈ ભક્ત સાચા દિલથી મોહણી માતાની માનતા માને છે તો તમામ ભક્તોનું દુઃખ દૂર થઈ જાય છે. આ જ.